ભાઈ હું કહું, મારી યાર ઉંમર થઈ ગઈ છે, બરોબર?
હા હા, બરોબર.
હવે મને હેડાતું નહીં, બધું યાર શરીર કરતા થાય, મારી કોઈ ઠેકવાણું હ નહીં, મારી આશા રાખતા નહીં.
હા,
આ મારા બે છોકરા ગોડા જેવા આવે ને, આ બે વીઘા જમીન ને વેચી ના મારી, એ જોજો ખાલી તમે ધ્યાન રાખજો, કાળજી રાખજો.
બરોબર. હા હા, ધ્યાન રાખશું. હા
તો જાય છોકરાઓ, એ અમાવજો,
વાહ,
લે રમવા દો ની યાર.
અમાવ
દડો બે રમે.
બરોબર રમીએ આઈએ.
અમાવ.
હો, માં દો લેવાનો હો.
આ બે ગોડા જેવા આવે ને
હવે ભરો, શાંતિ રાખો.
હા, કશી ચિંતા કરવાની
એટલે થોડી ધ્યાન રાખજો.
લે
હવે મારે
નહીં.
હેડો, તારો દડો હાથમાં
તો કોઈ ઠેકાણું હ નહીં,
સાચી વાત. હા
રાખજે તું.
ત્યાં ટાઈમે હું મરી જાઉં, કોઈ ઠેકાણું હ નહીં.
હા
તો જ્યાં છોકરા આવું તો
બોલો, શું હો લ્યા?
યાર અમારે દડો રમતા રમતા આપવું પડ્યું.
ઓય આવો.
બેથી મારા નહીં આપડી એ ભેગી. બોલ શું છે બાપા, બોલો.
હું કહું, મારું કોઈ ઠેકાણું છે નહીં, બરોબર?
બરોબર.
હું ચિયા ટાઈમે મરી જાઉં.
ઓ, અમે ચો ઠેકવાનું હતા.
મારી જતા ઉઠી આવે હે.
એટલે આ તમારા કાકાનું કેવું માનજો,
આપણે શાંતિથી રમીએ.
હા.
બરોબર?
હા હા,
આ તમારા કાકાનું કેવું માનજો, આ કાકો કીને એટલું કરજો,
બરાબર.
હા હા,
હા હા
બરોબર? આ જમીન બમીન વેચતા નહીં.
હા હા, કરી.
આ દુખાય.
અલ્યા, હું થયું લ્યા?
હું થયું લે
અલ્યા
અલ્યા બાપા, ઓ બાપા, અલ્યા બાપા,
અલ્યા, આ અલ્યા, આ તો અલ્યા જતા.
બાપા?
અલ્યા કાકા, તો શું થયું?
બાપા, દવાખાને લઈ જાઓ, દવાખાને.
અલ્યા, જત જત લઈ દવા કોણ લઈ લ્યો.
દવાખાને લઈ જવા પડશે. આપણે ડોક્ટરને બોલાવવા પડશે યાર.
હા, ઓવા
ઉભા પેલા પેલી નસ જોઈએ. અલ્યા કાકા તો જતા રે.
જતા રહ્યા નહીં.
શું કરશે?
હવ હવે શું કરશું આમ?
અમે લઈ લઈએ શમશાનમાં લઈ લઈએ.
ઘેર નો ઘેર ને બે શું કરશે?
અલ્યા હા,
હાલો, ઘેર લઈ લઈએ, ઘેર લઈ લઈએ પછી.
ઘેર નહીં લઈ જાવ, રાજો.
હા તા હા,
પેલા જોડાઈએ ડોક્ટર જોડે, પછી ખબર
ના ના, ડોક્ટર જોડે નહીં, ધબકા જતા રહે.
જતા રહ્યા નહીં.
હજી આપણને તો ખબર ના પડે ને.
ના ના, ઓમ તો દાટી દઈએ ને તો ટાઈમ ખર્ચો બર્ચો કોણ કરે?
એવું કરશું આપણે. રોવું તો પડે થોડું ને, પાગવામાં તો મારી છોકરા
અલ્યા, છોકરા કે મારા બેટા, મારા છોકરાને બોલાવા દે. અલ્યા છોકરાઓ,
ખુલ્લા કરી લે જલ્દી.
હું તું ચાલુ હા નહીં વળી.
અલ્યા અલ્યા, કાકો જતા રહ્યા લાગે.
હું લે
હારું ભાઈ ભાઈ આમાં મરી ગયો બધું હું લઈ લઉં.
હા
આ બે ગોડા હે
કાચેની ખબર પડવાની નહીં અંદર.
પણ ઓન એમ કરીએ, ઠેકોણા જ પડે ને.
આ નાટી હું એક જ ને ઓલા નેચર.
નાખી દઈએ.
હા, એમ કરો, કોક લાવો, પાથરી નાખી દઈએ.
આ પાથરી ગયો ને પાથરી.
હું કહું ભાઈ બે વીઘા હા ને અમે બે વીઘો વીઘો લઈ લેશું આપડી.
હા હા
અને આ બે ગોડા હું આલુ
હા, કશું આલવું નહીં.
એ રહ્યો બંગલો તો ને ભાઈ.
લે નાઈ દેજો નાઈ દેજો.
કશું એમ કરે, મેલીને જતા રહીએ.
વાઈક મેકી દો, ગુંડિયો ખાઈ જાય.
વાપરો વાપરો.
હા હેડો તો રાતે કઈ જાય બુંડિયો બુંડિયો.
હા હા,
હા છોકરા ગોડા બાપે ગોડો મરી ગયો. હારું જો
હાર કર્યું.
સારું છે, હેડો હેડો, લઈ
હેડો મારા ઓને ના તો પેલી લેબડી નાખતા આપલી બોયરી બોયરી.
વાઈક આપણે રોજ આવવાનું કે ચાલુ ઉઠાઈ લ્યો, આરી
ચાલુ ઓ લ્યો
હા, કોઈરીમ લઈ લે,
ઉઠાઈ લ્યો. પેલે બોયરી લઈ લ્યો, ઉપર લ્યો, એ ઉપર લે.
લે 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 એ ઉઠ લે ઉઠ.
લઈ લે
એ ઊભા કરો, પેલા ઉઠાવો. જા
લઈ લે
ડોહો
ટોટિયા પકડો,
લઈ લે
મરી ગયો ધરો.
ઉપર લે, ઉપર
લઈ લે.
આ પાર આવ્યો ડોહાનો.
પાછળ લે.
હું કર ઓવી એટલે ડોહો મરી ગયો મરી ગયો.
ઈતા અમે કશા કોમનું નતું લે.
ઓ પાત્રો નો ભાઈ ઓ વાય નાઈ ગયો ને કશું કામ નહીં.
હા હા, આટલા આટલા બસ, બોન ખાઈ જાય એ તો બસ.
હવ મેલ દો.
હવે તમારે જીમ રોવો રોવો લે.
રો રો તમે લેડો ભાઈ, આપણે હેજો.
હા
હે રોશી નહીં, બાપો મરી ગયો.
એ તો રોયા છે.
હેડો હેજો, હું મરી ગયો ડોહો.
હાલો.
એ બે તો જતા રહ્યા, આપણે શું કરીશું?
આપણે આપણે હેડો તા.
આપણે નીકળો ને અમે. હા હા, તો બે જણે આપણે બધું વેચી મારીશું.
આપણે આપણે બે એકલા હતા, અમે એકલા થઈ ગયા.
હવે બે જણ પૈસા કમાઈ નાઈ જઈએ.
અમેરિકા જતા રહીએ આપણે.
હા, આ બધા આપણ ગોડા ગણ, આપણે ગોડા નહીં, આપણે તો ડાયા છીએ.
આપણે અમેરિકા જતા રહીએ.
હા, લે હેડ આપણો જલ્દી હો.
લે આ કોણ તો
એ તો હોન પડ્યા હવે આપણે તો બધા ચોક વાઠા જનતા ને આમ હેડો.
શું કરવા છે?
આપણે તો આપણે હવે ખેતર હોમું જઈએ બરાબર, અને બાર બાજુ રાખીએ.
હવે લે, હવે લે જોતા ઈ.
ભાઈ લઈને જઈએ હેડો પેલા જોડી.
સુરા, આપણે પેલા અમુક આ સો મહિના થઈ ગયા.
હા
આપણે એમ કરો, હા સો
ડોહાન મરી ગયો, સો મહિના થઈ જાય.
હા
મહિના થઈ ગયા.
હું કહું ભાઈ, હું બધી તમે મારા પાસે જ લઈ લઈએ, એ બેન કોઈ આલું નહીં.
હા હા, લઈ લઈએ. ના અને કાકી મેલી બે બે ભાઈ,
આપણે બે ની.
તને તો આપણે બે લે
તમે બે ભાઈઓ બે
હા
એમ.
ભાઈઓ ની.
હા એવું કોઈ આલું નહીં.
હા હા હા, બરોબર.
તમારું કહેવાનું ડોહાએ તમને કીધું હતું ને જતા જતા કે મારું કેવું મનજો, એટલે મોનસી તમારું કેવું અને
ઓવા કીધું. હા, કા મોનજો. હા
આ ધાર્યું પછી ના મોની તો
રાગર એમ બોલાવી દ્યો.
બરોબર.
ધાર્યું નું હગું નહીં જાય.
નકર આજ તો જો લાકડ લઈને આવ્યું ભાઈ નાખે ડોહો મરી ગયો, ઈવોને મય કાઢે હોય.
ના, બોલાવીએ આપણે, બોલાવીએ આપણે. ના ના, મહિના નાખવાય તો
હા તો
ઈવને તો આગળ નાખ્યા છે
આપણે
બોલાવો તાન.
બુંડીઓ ખાઈ જઈ.
આપણે બધું લઈ લઈએ એટલે જતા રહ્યા તો.
હા એટલે તમે બોલાવો.
હેડો હેડો.
હા, બોલાવરાઈએ હેડો.
ના ના એકનજી.
ના ના હોય બોલાવો, એક નહીં જવું.
ઓય બોલાવો,
ટોકો પાડો
હા
ઓય બોલાવી.
તમે. એ રમી જો આપડા રમી.
બોલાવો.
હા બોલાવો. હા સગન મગન,
વાહ,
હા હા,
એ ઓય આવજો.
એ આઈએ.
એ એટલે પેલું એક
ભાઈ એવું કીધું મી મી
હા
તો જીને આયા છે શું નળ
કીધું એવું જ કહેજો. આબા દો
આ એ મારું હારું નળ ને આપણને એક તો જીવ હો, આ એ મારું હારું આ જે ડોહું જીવ જીવ ને આપણને હેરાન કરતું જીવ.
આ જતું રહે.
એ આવો.
હા બોલો કાકા.
બે લે હોય બે.
હા
બે રે.
હા બેહું
વા આગળ બે ની.
બે ભાઈ મગન આ બાજુ આપણે
ઓય બેહું.
ઓય મગન,
હા બોલો.
બોલો.
આ
આપણા અમાર ભાઈ મરી ગયા ને તાણે એમ કીધું તું કે આ બે છોકરાને હાચવજો અને આ જમી બમી હાચવજો.
હા
તે એમ કે અમે જમી તો અમારા પાસે જ હાચવીએ, પણ તમારે જો પચીસ રૂપિયા જોતા હોય તો કહો, બરોબર?
હા બરાબર. હમ
તો અમે હાલ લે.
વાપરવા જે જોતા એ કહી દો.
હા, જે જોતા હોય.
એ તો અમાર મગન કેમ કરીએ અમે.
હા હા, કોઈ તો તમારે બાર બાર જવું હોય ને
જોવે છે પૈસા આલો રાય.
હા,
તો જોતા હોય તો લઈ જાઓ તમે તાર.
હા તો પાંચ પાંચ હજાર રૂપિયા આપી દઈશું, કોઈ વાંધો નહીં.
હા હા, અને
એટલે ભાઈ
હવે લઈ લઈએ પાંચ પાંચ હજાર રૂપિયા.
વાપરો.
ભાઈ એવું કહો, હું
હા
આ બાજુ હું તને એક વાત કહું.
કહી દે મારી જમીન લેવાની મારા છોકરો,
પાંચ પાંચ હજાર રૂપિયા લઈ લઈએ.
હા
આપણે તું આ બાજુ એક વાત કહું,
બરોબર?
હા
આપણે પૈસા લઈ અને નહીં લઈએ બરાબર, ચોક જતા રહીએ એટલે કોઈને ખબર ના પડે આપણી ભાગવાવાળા.
પાંચ પાંચ, હા પાંચ હજાર લઈ લઈએ, લઈ લઈએ, લઈ લઈએ, લઈ લઈએ. પાંચ પાંચ હજાર તો
હા, પોત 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 તો
હું વાતો કરવા લે અડે લે હોય.
એ
ખબર પડે નહીં
આ આપણો ડોહો તો દસ રૂપિયા નતો હાલતો વાપરવા.
ભલે
તો હેડ નહીં. પોત
લઈ લે પાંચ પાંચ હજાર રૂપિયા હાલે. આપણો ડોહો દસ રૂપિયા નતો હાલતો.
હારું કાકા, તને હાલ દે. હલો પોત પોત હજાર, બીજું શું કહીએ?
હા, એમ કરીએ આપો.
પણ ભાઈ એમ કહી દે જમીન અમે લઈ લઈએ.
હા હા, તો જમી તો એ તો આપણા પાસે જ છે ને.
તમ તાર બધું રાખો, અમે તો પોત પોત
હા,
તમારે જે રાખવું એ રાખો.
હજાર હાલ દો, ઘરે લઈ જો તમ તાર, અમારે
એ ચો જ લઈ જવાના હે. હા, ઘર ને જમીન ને બધું આપણા પાસે જ છે ને. એ
અને પેલો પેલો ડોહો ભૂત ભૂત તો નહીં બને ને, આપણે હેરાન તો નહીં કરે ને?
ના, એ તો ભૂત બનશે તો વિધિ કરીને આપણે બે આ રહી દઈશું.
ને મારું દીવ મરી ગયું, હેરાન તો કરે છે મને એવું લાગે.
હા, પણ એ તો આપણે છોકરોને આલીએ યાર વાપરવા, એટલે નહીં હેરાન કરે.
આપણે આપે તો ખરી વાપરવા.
હા, પાંચ પાંચ હજાર રૂપિયા વાળી લઈને આપણે બે બે લાખમાં વેચશું તો આપણે તો પૈસા જ છે.
હા હા, પૈસા છે જ ને.
આ હીરો જ પેલા પડે દેશી લે.
પેલા તો મગન ને તો બૈરું નહીં લઈ આલું પડશે આપણે.
આમ જો ને,
હા, એ તો લઈ આલ.
ચોઈ લઈ આલજો.
આ હીરો આ હીરો ને દસ વીસ હજાર આવી જાય.
હા,
એ તો સમજ્યા યુવાન તો આપણે મને લાગે એ ભૂત બનશે ને તો ભાઈ હેરાન કરશે.
એ તો આપણે વિધિ કરીશું.
હા તો વાંધો નહીં, હાલ દેવાનો પાંચ હજાર કાઢી મેલો ઘેર, હું આપણે રાખવા નહીં હેડજો.
બરોબર. હા,
પૈસા આપણે કદી નતા ભાડે નહીં, હું કેવું તો દસ રૂપિયા નતા ભાડતા, દિલ્લગી ખાવાને વખાતા.
હારું કે આ પણ ડો દસ રૂપિયા નતો આવતો બુડા. હા બુડા, દસ રૂપિયા મસાલો ખાવા નતો.
આ તો આટલા બધા પૈસા લઈને આપણે જઈએ ફરવા, પછી આવીશું.
હા, આપડા આપડા કાકો હારા કે પાંચ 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 હજાર રૂપિયા લે બુડા.
તો કાકો ના હારા ગયા આપણને આટલા પાંચ પાંચ હજાર રૂપિયા લે, આપણે આખું વરસ ચાલશે.
હા,
પછી આવી આખી જિંદગી ચાલશે, પછી આપણે આવતા રહું ના ખોટી.
આખું વર આખી જિંદગી ચાલશે બુડા. હા, આપણે કાકા વાળા જ છે બસ.
એટલે કાકો બેઠા જ છીએ, તાન કાકો હાલવાના જ છે. હેડો તને આપણે.
લે બરોબર, અમે કશું હાલતા નહીં,
બરોબર. આમાં તો આવો તો દેવાળવાની જ કરીએ.
દેવાળીએ
એ બાપા જે નાખ્યા આવવાનો મારી.
બસ, પછી નાખ્યા બાદ છે.
લેડો આપણે આમાં. હવે જમીન બમીન વેચી મારીએ ભાઈ, બંગલો બંગલો બનાવીએ અમે.
હા, બસ હેડો. હા હા, બનાવી દી. હા, અમુક બે ભાઈઓને જ વાપરવાનું તમારે.
હા લેડજો.
મારા બે છોકરા ગોડા હતા ને આ હોને જમીન બમીન બધું પડાઈ લીધું. હોન એવા બીવરાવા એવા બીવરાવાનો અમે એરા તો મને ભરવાના. હું જાણે તો તેરા પાડશી મને એવા બીવરાવા, જબ્બર બીવરાવા. હેડો હવે ઈવન જોડી જ જવું પડશે અને ચાલો.
બોલ ખાતા આઈએ, ડબલો જતા આઈએ. હેડો હેડો. આ ઓછું ચાલુ હેડો હેડો, બોલ ખાઈએ.
આ તો પેલાના જ છોકરા હે. એ આમાં આવશી યાર, ફોન આવશે ને પાછા પાછા જશે, પાછા ભાડીને દોડશી યાર, મને પાછા અંતર જવા દે મને તો.
અલ્યા છોકરો, અલ્યા હું, અલ્યા છોકરો, છોકરો હું, અલ્યા અલ્યા હું, અલ્યા. હા હા, બોલો.
ભૂત હતું, એ તો આગળ હતો.
ચોકડ આવ્યો ભૂત?
હું થયું ભાઈ?
અલ્યા માર બેટું, હા તું કહો.
ભાઈ ભાઈ હું થયું ભાઈ?
અલ્યા ભાઈ, છોરા ભૂત
એ ભૂત હતું.
ચોકડ હતું ભૂત?
ચોકણ ચોકણ ભૂત
એટલે પેલો કાર્ય જ નહીં હોય લે.
અરે આ મારો બેટું પેલો ડોહો બનતી એક તો નહીં, એ કાળિયો જ થયો ભૂત લગા.
ભાઈ મને એવું લાગે, હું તો મને કહેતો હતો.
સાચું કહો.
હા તું
મારું બેટું આમાં શું કરશું?
હું કહેતો તો ભાઈ તમને આવું
વિધિ કરો હવે તકો.
હા, વિધિ કરવી પડશે.
અને કાર્યો જ છે.
એમ કરો, આપણે છોકરાને બોલાવીએ પાછા. આ તો મારે આપણને બીવરા બીવરા કરશે તો પછી શું કરશું?
અને જમીન તો આપણે વેચી મારી છે.
પણ એ તો એ છોકરાને કહે કે ભાઈ પૈસા અમને પાછા આલી દો ને, જમીન તમારી અમને પાછી આલી દેવી, ચોઈ લાઈન હાલવાના આવી રે.
તો ભાઈ ના હોય તો કરો, આ છોકરો બીવો નહીં આમ જબરજસ્ત.
હા, છોકરો તો બીવાઈ ગયો. આમ તો આ તો ચમચી જ હોય તો મરી જાય ને, આ તો કાર્યો તો નહીં જાય. જમીન આપણે લઈ લીધી એટલે હેરાન કરશે મારો બેટો જબ્બર.
હા, કાર્યો આપણે હેરાન કરવા લાગે. લેલો બોલાવો તમે, બોલાવો મને.
હા, બોલાવીએ, ફોન કરો ભાઈ, ફોન કરો, હાલ જ બોલાવીએ.
ફોન કરજો, ફોન કર ભાઈ, ફોન કર મગન ને.
હા, ઓ
મગન
ઓ મગન ને જ કર.
મગન
હેલો,
હા બોલો.
કેટલે લે મગન?
હા રે ગોમમાં હતા.
ભાઈજાન હોય
ચોકન
આપણા જમીન કન
એ આવું હેડો.
આઈજા, હાલ કીધું ને, આઈજા
એ આવું હારું હેડ.
આઈજા.
બુદ્ધિ લે આવી નહીં આવતા પેલા
આવી આવી
હવે
આવી.
કહી દીધું.
બોલાવો. હા, કહી દો.
હા હા
આયા
બોલો, હું હતું કાકા?
બોલો કાકા.
ભાઈ, આ તો અમાર ભાઈ તો ભૂત થયો.
ના થાય યાર,
મારા બાપા
હા, તમારા પપ્પા તો ભૂત થયો.
ના થાય.
અમારો તો છોકરાને
એટલે આ જોવા જઈએ, જોવા
લે લે છોકરા હેડો.
લેડો જોવા.
કેટલા હતા?
આ તો મારો બેટો છોકરો તો પડી ગયો ભૂત.
પેલા તો ધારી મેલે જો, દેખાય કે નહીં દેખાય?
પપ્પા જીવતા છે તે ભૂત છે બની.
હા, મારે ભૂત ના આ તો બધું ગોડા થઈ ગયા હે. અને પાછા આપણો ગોડા કે ના નાટક આપણને બીવડાવવા.
ઓવા નાટક કરતા છે રે.
એટલે આપણે કે બીવાય છે ને એ તો વધી નાખી જોઈએ.
ઓવા ઓવા
આ હમણાં આવી બીક રાખવી છે. આ જો કામે કોઈ ગોડા નહીં.
મામા તો બીક લાગે.
લેડો લેડો, અમે નહીં પૂરો.
અરે અરે અમે નહીં. ચલો તું ભૂત
અલે લે મી યાર,
આ ટોકન ટોકન.
અરે અમે બતાવો, અમે છીએ હંગાતી.
બતાવો, ચલો તું ભૂત.
કેટલા? હા, અલ્યા અલ્યા, ઓ આ મારું ઓ
અરે હુઈ અરે હુઈ
લે
હા
અરે હુઈ
ધારી મેલી દઉં લે.
એ એ બાપો થાય અમારા, તારી હોનું મેલવા આવો.
હા તો એ જ છે લે. ના મેલા ઓવા લે મારા ભાઈ, એ તો અલ્યા
અરે
અમારા બાપો અમને ના દે.
આ એ રહ્યા છે હો.
બાપા
ઓવા અલ્યા
ભાઈ ભાઈ ભૂત જ ચાલ હેડો.
ભાઈ
બાપા અમને નહીં ઓળખતા, અમે તમારા છોકરા આવીએ.
ચમ ભાઈ, ભાઈ બીવરાવો ચમ પણ.
તમે અમારા છોકરા જોડે જમીન પડાવી લીધી પાંચ પાંચ હજાર રૂપિયા આલીને.
કપૂર
હા
બાપા એ વાત સાચી હો.
ચોકમ પડ્યા લીધી હે તમારા છોકરા કેટલા પૈસા આલો?
બાપા એ વાત સાચી. અમને તો પાંચ પાંચ હજાર આલ્યા.
સાચું ને, પાંચ પાંચ હજાર રૂપિયા લે હમણ.
હા
અમને તો પાંચ પાંચ હજાર આલ્યા.
મારા છોકરાને જમીન પાછી આલ દો.
બળિયે બળિયે બધું કર્યું.
તમે દસ રૂપિયા નતા હાલતા.
તમે દસ નતા આલતા, અમે પાંચ ભાડે તમે લઈ લીધા.
હા.
મારા છોકરાને જમીન પાછી આલ દો.
હા ભાઈ, જમીન આપણે આલ દઈશું, કહી દો.
હા, અમે જમી હાલ દઈશું. પછી જમી હાલ દીધી ને પાંચ પાંચ હજાર રૂપિયા હાલે, એ અમારે લેવા નહીં,
નહીં લેવા.
હા, હું હવે તમને હેરાન નહીં કરું, હું મારા ઠેકાણા જાઉં.
બરોબર? હા, આ છોકરાને હેરાન કરતા નહીં આમ હો. હા.
આવી રીતના કોઈની જમીન પડાય ના લેવી, નકર આવી રીતના ભૂત થાય.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો. લાઈક શેર નહીં કરો તો હું ભૂત થઈને તમને બીવરાઈશ. જય માતાજી.
જય માતા.